બિહારમાં વિપક્ષની મતદાર અધિકાર યાત્રાની રેલી દરમિયાન વડાપ્રધાન narendramodi અને તેમની સ્વર્ગસ્થ માતા વિરુદ્ધ કથિત રીતે અપમાનજનક સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા બાદ રાજકારણમાં ગરમાવો આવી ગયો છે. ત્યારે આજે બિહારમાં કોંગ્રેસ અને ભાજપના કાર્યકરો વચ્ચે દંડાવાળી થઈ હતી. બીજી બાજુ ગુજરાતના મુખ્યપ્રધાન bhupendrapatelે પણ પીએમની માતા વિશેની ટિપ્પણી પર લાલઘુમ થયા હતા. નમસ્કાર, હું છું જયદેવસિંહ વાઘેલા, આપ જોઈ રહ્યા છો VR live news. મુખ્યપ્રધાન bhupendrapatelે ટ્વીટ કરીને કહ્યું કે કોંગ્રેસ અને આરજેડીના કાર્યક્રમમાં વડાપ્રધાન narendramodi અને તેમની માતા અંગે જે અભદ્ર અને અનૈતિક ભાષાનો પ્રયોગ કરવામાં આવ્યો છે તે અત્યંત નિંદનીય અને અસહ્ય છે. આવી ભાષા દ્વારા કોંગ્રેસ અને આરજેડી એ રાજનૈતિક મૂલ્યો અને મર્યાદાઓ પર કુઠારાઘાત કર્યો છે. આ માત્ર પીએમ મોદીના સ્વર્ગીય માતાનું નહીં પણ દેશની સૌ માતૃશક્તિનું અપમાન છે. આ ભારતીય સંસ્કૃતિનું અપમાન છે અને 140 કરોડ દેશવાસીઓની લાગણી પર કરાયેલો પ્રહાર છે. બિહાર અને દેશની જનતા આ અપમાનને ક્યારે માફ નહીં કરે. ભારતની જનશક્તિ આ અવિવેકી કુકૃત્યનો કઠોર જવાબ આપશે. શું કહ્યું bhupendrapatelે, આવો સાંભળીએ.
બિહારમાં કોંગ્રેસ અને આરજેડીના મંચ પરથી ઇન્ડી ગઠબંધનના નેતાઓએ આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી અને તેમના માતા માટે કરેલી અભદ્ર ટીકાને હું સખત શબ્દોમાં વખોડું છું. રાહુલ ગાંધીના નેતૃત્વમાં કોંગ્રેસની માનસિકતા કેટલી હદે નીચલા સ્તરે ઉતરી ગઈ છે તે આવા અશોભનીય નિવેદનથી દેશ સમક્ષ છતું થઈ ગયું છે. એક સાધારણ ગરીબ પરિવારની માં એક સંઘર્ષ વેઠીને પણ પોતાના પુત્રનું સંસ્કાર સિંચન કરીને દેશને આદરણીય શ્રી નરેન્દ્રભાઈ જેવું રાષ્ટ્રને સમર્પિત સક્ષમ નેતૃત્વ આપ્યું છે. આવા રાષ્ટ્રભક્તના જન્મદાતા સ્વર્ગસ્થ માતૃશ્રી માટે જે ભાષા પ્રયોગ થયો છે તે 140 કરોડ ભારતવાસીઓની લાગણી અને સંવેદના પર કુઠરાઘાત સમાન છે. ઇન્ડી ગઠબંધનના નેતાઓની આ અભદ્ર ભાષા એ દેશની દરેક મા અને બેટાનું અપમાન છે. તેમના આવા કૃત્ય બદલ તેમને દેશની જનતા માફ નહીં કરે.
વિપક્ષના નિવેદન પર આપ શું કહેવા માંગશો? અમને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. ત્યાં સુધી મને આપશો રજા. નમસ્કાર.